હળવદ શહેરના ભવાનીનગર ઢોરાના વોર્ડ સાતમાં આજે બનેલી હત્યાના બનાવમાં પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરીને પતિએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે બંનેના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર શહેરના ભવાનીનગર વોર્ડ સાતમાં મોરબીના વીસીપરાથી મદીનાબેન અને યુનુસભાઈ બે દિવસ માટે મદીનાના પિયર મનીષાના ઘરે ગતકાલે સાંજે આવ્યા હતા. તે દરમિયાન સાંજના સમયે ચારિત્ર્યની શંકા વ્યક્ત કરતા પતિ પત્ની વચ્ચે તૂતુ મેમે થઈ હતી, જેનો ખાર રાખીને વહેલી સવારે પત્ની મદીનાબેને તેના પતિ યુનુસભાઈ સંધીને ગળાના તેમજ પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા નિપજાવી હતી. ચકચારી ઘટનામાં પત્ની મદીનાબેન સંધીની હત્યા નિપજાવી પતિ યુનુસભાઈ સંધી ફરાર થઈ ગયો હતો. જોકે યુનુસની પણ ભવાનીનગરમાં હનુમાનજી મંદિર પાસેથી લાશ મળી આવી હતી. પોલીસ તપાસમાં યુનુસભાઈએ ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હતો. ત્યારે હળવદ પોલીસે પતિ પત્નીના મૃતદેહને હળવદ સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડીને આ સમગ્ર ઘટનાને લઈને હળવદ પોલીસ દ્વારા મદીનાબેન સંધીના ભાઈ નિજામભાઈ મોહમ્મદભાઈ રાફાઈની ફરિયાદને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
હળવદમાં એક વિજયનગર પરા કરીને જગ્યા છે, ત્યાં એક મહિલાનો ખૂનનો બનાવ બનેલો છે, જેનું નામ મદીનાબેન યુનુસભાઈ સંધી. આ મહિલાનું મર્ડર છે એ ગળાના ભાગે અને પેટના ભાગે છરીના ઘા મારી અને કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન ખબર પડી કે આ મર્ડર છે એના પતિએ જ કરેલું છે. આ અંગે નિઝામભાઈ ફકીર મોહમ્મદ, જે મરણ જનાર મહિલાના ભાઈ થાય છે, એની ફરિયાદ લેવામાં આવેલી છે અને ગુનાની તપાસ દરમિયાન આરોપીની શોધખોળ કરતા આરોપી યુનુસ અબ્રામભાઈ સંધી, જે મહિલાના પતિ થાય, એમની પણ લાશ મળી આવી છે. એમણે પોતે પણ ઝેર પી, કોઈ ઝેરી દવા પી અને આપઘાત કરેલો છે. અને મરણ જનારના બંને મરણ જનારની વચ્ચે વિખવાદનું જે કારણ છે એ એવું કહેવાય છે કે જે મરણ જનાર છે પોતાના પત્ની મદીનાબેન ઉપર ચારિત્ર્યની શંકા કરી રહેલા હતા અને એના કારણે ઝઘડો હતો અને ઝઘડાના પરિણામે આજે બેએ જાન ગુમાવ્યો છે.